ના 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 ના
શું થયું પરેંગ, કોણ જીત્યું?
આ એક એક વખત કર્યું છે, બરાબર?
પણ અમે બી એવું જ કરીએ.
લિસન, લિસન, આ
ઓ my God, આમ તો જો જો પરેંગ.
બધે ઢોળાયું છે.
હા હા જો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ઓમ નમઃ શિવાય. આજે તો મંડે મોર્નિંગ સરસ મજાની થઈ ગઈ છે. વહેલા વહેલા અમે નીકળી જઈને આજે છે ને એકદમ ક્લાઉડી છે, પણ ગમે એવું છે, ઠંડુ નથી. આપણે મસ્ત ઠંડો ઠંડો પવન લહેરાતો હોય એવું છે અત્યારમાં, ગમે ને એવું. અને આજે છે ને આ બે ભાઈ બહેનને અમે વહેલા વહેલા જગાડી દીધા છે. આજે જો આજે બંને જવાના છે, બસમાં સફર કરવાના છે જાતે. હા, બંને ભાઈ બહેન એકલા જવાના છે. હા, ચલો આવું છું પરેંગ.
Sorry.
બધા
ચાલો, જો ડિનર બની ગયું છે. આજે કઢીનું શાક છે, રોટલી છે, ઓનિયન છે, છાશ, અને બધા બેસી ગયા છે. તમારા લોકોને કેવી રહી આજની વિઝિટ?
મારે
Daddy મને જોઈએ છે.
Pretty good.
મજા
મજા આવી?
સારી હતી.
આવી, સારી હતી વિઝિટ.
હે,
ઘણું બધું કવર કર્યું. I think આપણે નહોતા ગયા હે ને?
આપણે એ બાજુ નહોતા ગયા ને ક્યાંય?
હા, અને પિકાડેલી ટ્રફાલ્ગર સ્ક્વેરની પાછળ જ છે ને?
ઓક્સફોર્ડ બાકી હતું આપણું, પિકાડેલી બાકી હતું. નજીક જ છે, હા, ત્યાંથી નજીક જ છે.
ઓકે, હા.
પણ આપણે પેલું લઈ લીધું હતું ને, એટલે આખું ઘણું ફર્યા હતા ને આપણે એ દિવસે, ઘણા પ્લેસીસ લીધા હતા ને.
હમ એટલે આજે ઘણું ફર્યા.
હમ
ટાયરિંગ છે ઓક્સફર્ડ સ્ટ્રીટ તો, આપણે શોપિંગ ના કરતા હોઈએ ને એટલે.
હા, એટલા કંટાળો. સેલ્ફ્રિજીસમાં ગયા હતા? ઓકે, હા, એ સારું છે.
હા, એમાંય ગયા હતા. એટલે.
જો બધા ડિનર કરવા બેસી ગયા છીએ અમે અત્યારે. જો અહીંયા જમીને ચેસ રમે છે દેવમ અને પ્રાંશુ, બંને એક સાઈડ છે ને અહીંયા એકલા પરેંગ. પરેંગ, તમને મારો સહારાની જરૂર ખરી?
છોકરાઓ ટક્કર આપે છે આમ તો.
પણ એમને forty two years of experience છે.
એવું?
Come on, forty two year. હવે દસ વર્ષથી રમતા હતા અમે લોકો, forty two years experience.
તો thirty two years.
પણ તારે fourteen plus ten, twenty four years experience થયો ને.
Yeah, but then
તો તોય તમારા વધારે છે.
You are playing with two brain.
Yeah, and daddy only one. So mama gonna support daddy now, you know?
ચલો ચલો ચલો. No, I don't need support.
No, મને તો કશી આવડતું જ નથી.
Mama, Mama, આપણને સપોર્ટ કરો.
તને બેટા, મને કશું જ નથી આવડતું મારા દીકરો ચેસમાં.
ચલો ચલો.
Then nobody wants to buy.
Okay, wake me up, okay, when you are ready.
No, you gonna fall asleep now?
Yeah, you make it king.
આને સેવ કરો, બહુ ઇમ્પોર્ટન્ટ છે.
પણ મૂવ નહીં કરી શકતા.
Wait a minute. Let me let me think of something.
Pranshu, માસાના મગજ ચા- ચાલે છે ને કે નહીં?
ચાલે છે.
બહુ વધારે પડતું ચાલે એવું છે?
હમ.
એવું છે.
ફસાઈ ગયો છે. કાં તો આ જશે, કાં તો આ જશે.
અને એ શું છે, વજીર છે?
આ કિંગ છે અને આ વજીર છે.
કિંગ છે, ક્વીન છે.
ઓકે, મને તમે કાંઈ ટપી નથી પડતી ચેસ. અમે રમ્યા જ નથી, નાના હતા ને ત્યારે પરિંગ. એટલે આપણે ગયા.
Hmm, આપણે ગયા.
સેક્રિફાઈસ કરો,
શું સેક્રિફાઈસ કરીએ?
કરો સેક્રિફાઈસ. ના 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 ના.
શું થયું પરેંગ, કોણ જીત્યું? તમે જીતી ગયા? બે માઇન્ડ કામ કરતા હતા તોય.
છોકરાઓ છોકરાઓ જીતી ગયા બસ.
એવું રાખવું છે.
છોકરાઓ મોટા કરો.
પ્રાંશુ અપસેટ થઈ ગયો હે ને પ્રાંશુ?
કઈ અપસેટ નથી.
તો આ મને ફેસ દેખાય જ આવે છે upset.
I am not upset.
Is intelligent.
પણ એમણે એમણે ચીટિંગ કરી.
એ હાય,
લે,
એમણે એમણે પાછું મૂવ કર્યો તો અમે કેમ ન કરી શકીએ?
જો શેલ્વી, જો આમાં કેવું થાય, જો અહીંયા તું તને સમજાવું, જો સાંભળ સાંભળ.
મને આવડે છે રમતા.
હવે હું ગેમ રમતા હોય, બરાબર?
હમ
હવે ચલ, બાય મિસ્ટેક હું જરેક જસ્ટ ખાલી આમ મૂકી દઉં, પછી મને લાગે હું મરે છે, ઓ સોરી સોરી, બરાબર? આટલું કર્યું મેં.
હમ
આ એક એક વખત કર્યું છે, બરાબર?
પણ અમે બી એવું જ કરીએ.
લિસન લિસન, આ એક આટલું કર્યું મેં, બરાબર? જો મેં આમ મૂક્યું, ઓ મરે છે, સોરી સોરી સોરી, આટલું જ મેં કર્યું, બરાબર?
હા
પ્રાંશુએ શું કર્યું ખબર? આમ ઓકે, આટલું થઈ ગયું.
હમ હા
પછી હું કહું છું, પ્રાંશુ, હું તારો હવે કિંગ જાય છે, ક્વીન, એટલે આ તારી ક્વીન ગઈ.
હા.
ઓ no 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 no, એ તો ભઈ ફેર ના કહેવાય ને, this is not fair.
King હતું.
હા હા, પણ તોય બેટા એ ફેર નથી.
આટલું બધું થયા પછી
કઈ નહીં, તો હવે પછી પછી કાલે
હા, તો એ ફેર ના
તારે
પાછી ગેમ
કહેવાય
ઓન the
રમજો.
બેટા.
spot તારે પાછું લઈ લેવું જોઈતું હતું.
હવે કાલે પાછી ગેમ.
ફાઇન, કાલે પાછું રમશું.
કાલે પાછું રહું છું, કાલે મેદાનમાં આવી જજો.
Yeah! Yay!
કાલે જોઈશું હવે.
હમ.
Unboxing on how
box આવ્યું છે ઇન્ડિયાથી.
તો પ્રાંશુ વાગે નહીં, જોજે ભરે ને વાગે નહીં યાર.
નહીં વાગે.
નહીં વાગે, એ ખોલે.
આ ભાઈએ મોકલ્યું છે અપેક્ષા માટે રક્ષાબંધનની ગિફ્ટ.
પેલી મોકલી છે તો ખુશી હે, એમાં આપણી વસ્તુ આવી છે.
ખુશીએ મોકલ્યું.
હા, ખુશીએ મોકલી છે અમારા માટે, આપણા માટે. આ વખતે
Sorry six.
આ શું છે?
ઢોળાઈને તોડાઈને આવ્યું છે પાર્સલ. જો
લાય તો પ્રાંશુ, અહીંયા બોક્સ નજીક.
બહાર નીકળ્યું લાગે છે.
ચવાણું આવી ગયું બહાર.
હાય હાય.
કઈ કંપની હતી? કંપનીવાળાને ફોન કરો.
અ, તમારું જોઈ જવું બરો.
હમ.
ખુશીએ મોકલી કરે તમને. ઓ my God, આમ તો જો
બધે
ઢોળાયું બધું.
જો
ઢોળાયું છે.
ઓ બાપરે,
પ્રોરે અહીંયા બતાવો. My God, આમ જો
ઓહો હો હો, આ તો બધું ધબડકો થઈ ગયો.
ધાનાણીનું છે મને લાગે છે, કદાચ કે બીજેથી, મને નહીં ખબર.
ખાતો નહીં,
શેનું ટેસ્ટ આવે છે?
ચવાણુંના કુર
ખાતો નહીં, ખાતો.
ખાતા નહીં હો આજે.
કુરચે કુરચા બોલાઈ ગયા.
ખાધું? સોમવાર છે. ઓકે.
ઓ બાપરે,
ખુલ્યું છે હા.
કયું
એ
એ ખુલી ગયું છે?
હમ.
હા, એ છે ને મને લાગે બીજું ખુલ્યું હશે છે.
નીચે હજી આ બીજું છે.
ઉભા
ઓ my God, મારો ડ્રેસ,
ચવાણું વાળો ડ્રેસ
મારો ડ્રેસ આવી ગયો છે નવો નવો.
આ નવરાત્રીમાં પહેરવા માટેનો છે.
ના ના, એમાં જ દિવાળી આમાં પહેરાય ને દિવાળીમાં ને એમાં બધામાં એટલે.
રતલામી સેવ, રતલામી સેવ.
નાસ્તો રહેવા દેવો છે.
આ શું છે?
ઓ ઓ,
ઓહો,
કયું તૂટ્યું છે શેલવી આમાંથી?
એ મૂક્યા ઈ એક તો હજી એક મને લાગે તૂટેલું છે.
ના, એ શેલવી એ નહોતું તૂટેલું.
ઈ તો હતું પણ
ના ના, એ તૂટેલું જ હતું.
તૂટેલું હતું.
શેલવી એની પહેલા મને લાગે બીજું એકાદ તૂટેલું તો છે જ, કારણ કે ઈ તો તૂટેલું હતું પણ એટલું નથી તૂટેલું એમ.
ઉભો રે પ્રાંશુ, ઉભો રે એક મિનિટ.
હમ
કાઢી નાખો, વાંધો નહીં, એ બધું ચવાણું ચવાણું.
ના ના, આ છે ને ખંખેરીને, આમાં ખંખેરીને બધું
એટલે દેવા ઓલી બાજુ મૂકી દે.
હા,
કાઢો.
એટલે છે ને બાર બધું ઓલું થાય નહીં એમ.
હા
તમારી ભાખરવડી આવી, તમારી
આમાં ઇન્ટરેસ્ટ છે આપણને.
હા, લઈ લો
ભાખરવડી.
હા, તમને એમાં જ હોય ને, એટલે ખુશીએ કીધું હતું કે ફુવા માટે એકાદા ઓલું
તમારી.
હા,
મંગાવ્યું,
ઓ, આજે તો તમારે નહીં જમાય પણ.
thank you ખુશી.
પણ તમારા જ નથી જમવાનું હો.
મને મને ઇમ્પ્રેસ કરવો હોય ને તો મને ભાખરવડી મોકલો.
તો આપણે વ્યુઅર્સે કીધું હતું એક વખત પર એમ કે તમે મને એડ્રેસ મોકલો, અમે
આ વાળું
આપણે એક
મોકલીએ.
પ્રાંશુ, શાંતિથી ધીરે ધીરે
વ્યુઅર્સ લઈને તો આવ્યા હતા ઘરે.
હા,
ખોલીને કર, ધડાધડી નહીં કાઢ.
શાંતિથી જ ખોલું છું.
બધું તૂટેલું હશે ને તો દેખાશે નહીં નકર.
લે પ્રાંશુ.
નવો બિઝનેસ ચાલુ કર્યો છે ખાખરા ને ચવાણુંનો.
આ આખી કોથળી જ તૂટી ગઈ લાગે છે, હે માસી?
કઈ
હા, મને એવું જ લાગે છે એક આખી કોથળી તૂટેલી છે ચવાણા. લે તો બેટા પ્રાંશુ,
દેવમ,
તું ખાલી મૂકતો જા નીચે,
આ મૂકતો જા બેટા.
હેલ્પ કરો, ચલો ભાઈને
લે દેવમ,
તને અમે આપીએ ને.
હેલ્પ કરો,
દેવમ
લો,
હેલ્પ કરો ભાઈ.
લે દેવમ.
પ્રાંશુને આપી દે.
તમે ખાલી
તારી
એ ભાઈ
મૂકતા જાઓ, ખંખેરો નહીં.
તું રહેવા દે દેવમ, તું રહેવા દે, તું રહેવા દે ભાઈ, તું રહેવા દે.
રેવા દે, રેવા દે દેવમ.
સોરી હો, તારે કામ આપ્યું, સોરી.
ઉભો રે.
લે પ્રાંશુ, જો બધું ઢોળ્યું અહીંયા, બધું વાળવું પડશે પાછું.
શું શું
ઉપર દે દેવા.
બંધ કરો છો બીજું? આ પર બતાવજો ખાખરા જો
લે તો
વાવ, ડિઝાઇન વાળા ખાખરા છે,
દેવમ, જો ખાખરાનો ભૂકો થઈ ગયો.
આ ખોલી ગયું
ડિઝાઇન વાળા ખાખરા છે.
ડિઝાઇન નહીં, મસાલા વાળા ખાખરા છે.
છે. I think આ ખુલી ગયું.
ના ના, નથી
એમ તે પેલું જે સ્ટેપ
આ વેક્યુમ સીલ
ખુલ્યું.
લીધું ને મારું હોર્સ મારવાનું,
નહીં થયું.
આપણી આ વેક્યુમ વાળું નથી ને એટલે મૂકી દે.
I really appreciate bro, appreciate.
વેક્યુમ વાળા બધા જ
આ જો ખુશી દીદી કેવું મોકલ્યું.
ઓકે, પ્લેન.
ના, આ જો, આ હરખું પેકેજિંગ નહીં કરાયું એને. આ મસાલા બસાલા નહીં ખુલી ગયા ને?
હા, ના ના, એક જ એ તૂટેલું છે શેલવી.
અચ્છા, એક જ એક જ પેલું તૂટ્યું હશે ચવાણુંનું.
હા,
હમ શેના મસાલા છે આ બધા?
પણ એમાંથી એવું લાગતું નથી વધારે નથી.
આમાં બધા પનીરના ને એવા મંગાયા હતા.
તો તમારું ઓલા કેમ ગયા?
આ રહ્યા, આમાં છે બધા. જો પેલા
પ્રાંશુ, મેં તને શું કીધું?
પણ પણ આ
આમ પન્ના ને આમ પન્ના ને બધા મંગાયા.
નહીં, તું વેઇટ કર, માસીને અમે કાઢીએ છીએ.
બેઝિકલી અમારે છે ને કુરિયરમાં વસ્તુ તો બધી આ જ હતી, કપડાને એવું નથી આવ્યું. કપડાનું એનું કુરિયર થશે એક્ઝેક્ટલી નવરાત્રી પહેલા, તો એ પણ બીજે તમારી જોડે હું મસ્ત શેર કરીશ કે કઈ કઈ વસ્તુ મંગાવવાની છે. જો એક ડ્રેસ તો આવી ગયો છે આટલો સરસ,
એ હવે પેરિંગ બતાવશે.
આજે તો નહીં જ બતાવું.
પાછો ડ્રેસ.
આનાથી રમજો, ઓલું હોપસ્કોચ, ઓલું શું કહેવાય એને, પોટલી.
કોથળા જોડ, કોથળા જોડ.
હા,
આમાં તો પ્રાંશુ એક જ પગ આવે અને દેવમ ને બે ના આવે ને પ્રાંશુ?
હમ.
દેવ આખો આવી જાય.
ના આવે. ચલો, ગઈકાલના વિડીયોનો એન્ડ કરી દઈએ. અત્યારે મોર્નિંગ થઈ ગઈ છે સરસ મજાની અને આજે એકાદશી છે, તો બધાને એકાદશીના જય સ્વામિનારાયણ અને ફરીથી મળીશું આવતીકાલે નવા વિડીયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.